આ પુસ્તકની અંદર યોગેન્દ્ર વ્યાસનો લેખ લેખ છે, પાટણની પ્રભુતામાં મુનશીનું ભાષા પ્રભુત્વ. આમ તો મુનશીની તમામ નવલકથાઓના પ્રેમમાં પડનારને એની અંદર જે તલવાર બાજી થતી હોય એવા જે સંવાદ, ઘટનાઓની ગતિ, પાત્રો કોઈ જગ્યાએ વિચાર કરવા માટે ઊભા જ ન રહે, આમેય રોમેન્ટિક રોમાન્સનું એ લક્ષણ પણ છે. એના કારણે લોકોને મુનશીની નવલકથાઓમાં બહુ જ રસ પડે. આપણે વાત કરીશું પાટણની પ્રભુતામાં ભાષા. આરંભે જ તમને આપ્યું છે, સૌથી આગળ દોડતા ઘોડા પર બેઠેલો સવાર પ્રચંડ અને તેજસ્વી લાગતો હતો. એની મોટી તેજસ્વી આંખો અંધારામાં ન દેખાતા પાટણના કોટ તરફ હતી. લેખક આરંભથી જ વ્યક્તિત્વને નહીં, દરેક અનુભવને આગવાપણું, બેજોડપણું આપવા માટેની કોશિશ કરે છે અને એના માટે એ વિશેષણો વાપરે છે, પ્રચંડ, તેજસ્વી વગેરે. એની આંખ પાટણ પર કેન્દ્રિત થયેલી છે. કેમ? જાણે કે એનું સમગ્ર અસ્તિત્વ પાટણ પર કેન્દ્રિત થયેલું છે એમ સૂચવી દેવાય છે, કારણ કે આ દેવપ્રસાદ છે. એના મતે પાટણ એને મન સૃષ્ટિના મુકુટરૂપ હતું. તો આ વાત દ્વારા એના મનમાં જે વાત પડેલી છે એ લેખક સૂચવે છે. વાતાવરણમાં રમણીય અસ્પષ્ટતા હતી, મોહક શાંતિ હતી, દુખીઓના હૃદયમાં પણ સુખ પ્રેરવાની શક્તિ હતી. એ રમણીય અસ્પષ્ટતાઓને સ્પષ્ટ કરતા કરતા ભાવક આગળ વધે એવી રમણીય અસ્પષ્ટતાઓ લેખક જુદા જુદા વિશેષણો સાથે મૂકીને પ્રસ્તુત કરતા જાય છે. એના વસ્ત્રો સફેદ અને સાદા, મુખારવિંદ સુંદર પણ સૂકું, આંખો મોટી પણ મ્લાન. શા માટે એ આ પ્રકારનો છે એ તમને કહ્યું છે. એના મનની અંદર અવમાનના છે, પાટણથી દૂર રાખે છે રાણી, પત્ની હંસા ક્યાં છે એ ખબર નથી. આ બધું એના વ્યક્તિત્વની અંદર પડેલું છે. લગભગ બધી જ જગ્યાએ પાને પાને મુનશી આ પ્રકારના વિશેષણો મૂકે છે અને ભાવકની જિજ્ઞાસાને ઉત્તેજતા જાય છે. નવલકથા એ રીતે ગતિપૂર્વક આગળ વધે છે. તેની ભયંકર તીક્ષ્ણ આંખો, એના ગૌરવશીલ શબ્દો પ્રસન્નની બુદ્ધિની આસપાસ વીંટળાવા માંડ્યા.
જો એની ભયંકર તીક્ષ્ણ આંખો. તે સ્વચ્છંદ આકાંક્ષી મન કુમાર અવસ્થામાં હતું. નવા મોહક ઉમળકાને અધીન થઈ અવર્ણનીય સુખો તાજા થયા. એક અણવિસરેલી પળના અનુભવોનો ફરી અનુભવ કરાયો. એની આંખોમાં કોઈ અપાર્થિવ તેજ હતું. તારી વિશાળ નિષ્કલંક બુદ્ધિના તેજમાં પહેલાની માફક મને સ્નાન કરવા દે. આ બધી જગ્યાએ તમને જે વિશેષણો વાપરવાની જે લેખકને ટેવ છે, એ ટેવ દ્વારા પાત્રના મનોભાવ પણ ક્યાંક પ્રગટ થાય છે, ક્યાંક પાત્રનું વ્યક્તિત્વ પણ એના વડે મુનશી ઊભું કરે છે. પાત્રોની સાથે એમની પ્રવૃત્તિઓ અને પ્રસંગો અનિવાર્ય રીતે જોડાયેલા છે. ટૂંકા ટૂંકા વાક્યો વાપરી અલ્પ વિરામોથી એક સરખા વાક્યો જોડી એ પાત્રોની પ્રવૃત્તિઓ અને પ્રસંગોને લેખક જીવંત બનાવે છે. એટલામાં આગળના સવારનો ઘોડો લથડ્યો, ઝડપના જુસ્સામાં આગળ વધતા પડ્યો, બેસનાર પણ સાથે પડ્યો. પડતા પડતા એની નજર સામે પડેલા એક પથ્થર પર પડી. સવારના ડોળા ફાટી ગયા. એનું અંગે અંગ ધ્રુજવા લાગ્યું. એણે ચારે તરફ જોયું પણ કોઈ નહોતું. આ હંસાનું ભૂત પણ જે રઘુવીર ચૌધરી પ્રશ્ન કરે છે તે પ્રશ્ન સાચો છે કે હંસા તો જીવતી હતી તો ઘોડો શું કામ લથડ્યો, એ વાત સાચી છે. રાજમહેલમાં બધે સુનકાર હતો. રાજાની માંદગીની ફિકરમાં, ભવિષ્યમાં શું થશે તેની ચિંતામાં બધાના જીવ ઊંચા હતા. મહેલમાં દીવાઓ ધીમે ધીમે વળતા, સેવકો હળવે હળવે ફરતા, બધાના મોઢા ગંભીર અને ચિંતાગ્રસ્ત જણાતા હતા. લેખક વર્ણન કરે છે કે કથન, એવો એક પ્રશ્ન પણ આપણે કરી શકીએ. લેખકની સાથે સાથે વાચક તરીકે આપણે આ બધી જગ્યાએ જાણે કે હાજર હોઈએ, ફરતા હોઈએ, એવો અનુભવ મુનશી તમને કરાવી શકે છે આ પ્રકારના વર્ણનો દ્વારા. પાત્રો, પ્રવૃત્તિઓ, પ્રસંગોની સાથે જ પાત્રોના સંવાદો પણ અનિવાર્યપણે સંકળાયેલા હોય. મુનશીના સંવાદોમાંનું સહજપણું, લાગણી અને ભાવને અનુરૂપ શબ્દો અને વાક્યોના વપરાશને કારણે આ સહજતા આવે છે. જો તમે એક બે ઉદાહરણો જુઓ, પ્રસન્ન હસી, હવે એને જવાબ દેવો સૂઝ્યો, કેમ જાણ્યું કે તે મારું માનશે? તેની માને તમે જિંદગીભર પૂરી રાખી, એની માને ધણીથી છૂટી પાડી, એને માનું સુખ ભોગવવા દીધું નહીં, એના બાપ અને માને આખરે તમે બાળી મૂક્યા, હવે તે કેમ માનશે?
આ ત્રિભુવન માટે એ મિનળ દેવીને સંભળાવે છે અને આ નાના નાના વાક્યોમાં આખી આખી કથા પણ આપણી સામે આવી જાય છે. બાપ અને માને બાળી મુકાવવામાં બાપને પહેલો ક્રમ આપવામાં પણ ઔચિત્ય છે. બાપને કારણે જ માને બાળી મુકાવી. આખી જિંદગી વિરહમાં બાળ્યા એ એનો વ્યંજનાર્થ છે અને પછી ખરેખર બાળ્યા, કારણ કે બાપને સત્તાધીશ થતો અટકાવવા માટે જ જો હંસા એની સાથે હોય, દેવપ્રસાદની સાથે, તો એ ઇન્દ્રાસન પણ જીતી લાવે એવી પ્રેરણા આપી શકે એવી સ્ત્રી હતી. એટલા માટે એને મિનળ જુદી રાખે છે. આવું જ આવા જ અર્થનું મુંજાલ પણ મિનળ દેવીને સંભળાવે છે અને એ વધારે ધારદાર અને ચોટદાર છે. હા, હું બધું કરી શક્યો, બૈરીને મરવા દીધી, બહેનને મારી, એક રીતે કહો તો બનેવીને માર્યો, ગામને પણ ગરદન માર્યું, પણ હવે ભાણેજને મારવાની બુદ્ધિ મારામાં રહી નથી. કથાના બધા અગત્યના પ્રસંગોને ગૂંથી લેતો આ સંવાદ પ્રસન્નના સંવાદ સાથે જો તમે સરખાવો તો સમજાય કે મુંજાલ આ કથાનો મુખ્ય નાયક છે એવું આપણે શા માટે કહીએ છીએ. મિનળદેવીનો એક સંવાદ જુઓ. તું ગુસ્સે થયો છે તો બે તમાચા માર. અત્યારે હું ચંદ્રપુરના રાજાની છોકરી નથી, પાટણના મહારાજાની પત્ની પણ નથી, નવા મહારાજાની માં નથી, હું મિનળ છું. પંદર વર્ષ પહેલાં તને જોઈને ગાંડી થઈ રહેનાર બાળા છું. મિનળનું ગાંડપણ અને એના ફાટી જતા હૈયાનો ચિત્કાર તમે આ વાક્યોમાં સાંભળી શકો છો અને અનુભવી પણ શકો છો. ટૂંકા ટૂંકા પણ અસરકારક વાક્યો, અર્થગર્ભ શબ્દો, એનો અસરકારક પદક્રમ, અમુક ખાસ શબ્દોનું પુનરાવર્તન પાત્રોના હૃદયના ભાવોને પ્રભાવક રીતે પ્રગટ કરવામાં મદદ કરે છે. આ નવલકથામાં પ્રસન્ન અને ત્રિભુવનનો મુગ્ધ પ્રેમ, હંસા અને દેવપ્રસાદનો પ્રૌઢ પ્રેમ અને મિનળ અને મુંજાલનો પ્લેટોનિક શુદ્ધ સાત્વિક પ્રેમ રજૂ થયો છે.
પણ તમે આ મુગ્ધ પ્રેમ છે, આ પ્રૌઢ પ્રેમ છે, એ એ કઈ રીતે કહેશો? જુઓ એક દૃશ્ય. અચાનક રીતે પ્રસન્ન તેના પર પડવાથી ત્રિભુવન ચકિત થઈ ગયો અને અસ્વસ્થ થઈ ભોંય પર પડ્યો. બંનેને સખત વાગ્યું, છતાં હસતા ભોંય પર પડ્યા પડ્યા એકમેકને બાથ ભીડી. લુચ્ચી, હરામખોર, મસ્તી કરે છે. ત્રિભુવને એક બે તમાચા ચોડી કાઢ્યા. સામું પ્રસન્ને પણ ત્રિભુવનને થોડો ઘણો માર માર્યો. તમે આ મુગ્ધ પ્રેમના સાક્ષી થાઓ છો. મંડલેશ્વર કૂદીને પાસે આવ્યો, હંસાને વળગી પડ્યો. ચુંબનોથી હંસાને ગુંગળાવી નાખી. હંસા, મારી હંસા, વહાલી, સુખથી પળવાર બધું ભૂલી જઈ. નબળાઈની નિરાધારીમાં હંસાએ મંડલેશ્વરના સિંહ જેવા માથા પર હાથ ફેરવો. બંને બાલ પ્રણયના કોડથી એકમેકને વળગ્યા. ગાંડી, ગઈકાલના દિવસ માટે દસ માથા હોય તોય આપવા રાજી છું. આ પ્રૌઢ પ્રેમ. અને હવે ત્રીજો. મુંજાલે માથું નીચું નાખ્યું. એણે નિષ્ફળ પ્રયત્ન છોડી દીધા. દેવી, મિનળ, એણે નિરાધાર થઈને બૂમ પાડી. એના અવાજમાં પુષ્પ ધનવાના ધનુષ્યનો ટંકાર હતો. મિનળ મૂંગે મોઢે બાવરી બનીને ઊભી રહી. જાણે ગાંડો થઈ ગયો એમ મુંજાલ આગળ ધસ્યો. મિનળને પોતાના હાથમાં લીધી, કચડી નાખી. આ આ અહીંયા જો કે બેઉ પાત્રોની જે ગરિમા છે એને મુનશી બિલકુલ જ હણી નાખે છે, એની ઐતિહાસિકતા બિલકુલ જ ખતમ થઈ જાય છે આ સાથે. પણ વાચકોને આ દ્રશ્યમાં પણ એટલી જ મજા આવે છે. વાચક જાણે છે કે પ્રસન્ન પંદર સોળની અને ત્રિભુવન સત્તરનો છે, હંસા અને મિનળ ત્રીસેક વર્ષના છે, મુંજાલ અને દેવી પ્રસાદ દેવપ્રસાદ પાંત્રીસેકના છે. મુનશી જાણે છે કે એમની તીવ્રતાના ઉમળકા સમયે ઉંમર, સ્થળ, સમય બધું ઓગળી જાય છે અને પ્રેમની તીવ્રતાના ઉમળકાની ભાષા કોઈ પણ ઉંમરે લગભગ સરખી રહે છે. અલબત્ત મિનળ મુંજાલના ઘણા સંવાદોમાં સેવક માલિકનો સંબંધ જાણી કરીને સભાન રીતે ઉપસાવાયો છે. આ ઉપરાંત તમે થોડાક બીજા સંવાદો પણ જુઓ. મિનળ મોરારને પૂછે છે, કેમ ભા, શું થયું, કંઈ ફાવ્યા? હું શું કહેતો તો, તમારી ભત્રીજી તો જબરી છે. હું શું કહું, હું તો બા. મોરાર, તું દાજા પર ડામ દે છે.
સંવાદોમાં જે અતિશય મહત્વનું હોય પરફેક્ટ ટાઈમિંગ, બિલકુલ તાલમેલ, એના ઉદાહરણ જુઓ. આનંદ સુરીજી, ચંદ્રાવતીમાં આવો જ કારભાર ચાલે છે કેમ? આ તમારી ખાનગી વાત. પાટણ બહાર બપોરે તમે એને મળ્યા, અત્યારે છજામાં નિરાતે વાતો કરી, એ વાતો બધી મારી જાણ બહાર છે. જતજી, તમે લોકોને મોક્ષ અપાવ્યા કરો અને મારું કામ મને કરવા દો. મુંજાલ અને આનંદસુરી. બીજું ઉદાહરણ, મોરારપાળ, તમે કોના? પાટણના કે એની રાણીના? પાટણની રાણી માલિક. તમારું નગર વેચાય તે તમે જોઈ રહો. રાજા રાણી તો આજે આવે અને કાલે જાય, પણ ગઈ ટેક ફરી આવે? તમારે મન પાટણ તો પૃથ્વીમાં પહેલું જોઈએ, તે એ તો છે જ, પણ તેથી રાણીના હુકમનો અનાદર થાય? પણ એક નિર્જીવ હુકમના અનાદર માટે તમે તમારા પટ્ટણીઓ જીવતા વેચશો? એમના ગૌરવ પર, એમની સ્વતંત્રતા પર પાણી ફેરવશો? રાણીને ખુશ કરીને શું મેળવશો? પદવી તો એ તો છે, સત્તા તો એ છે, કીર્તિ તો એ તો દેશદ્રોહીઓને મળતી નથી. હવે શું મળશે? સુંદરી, લાભ કહો, ધર્મ કહો, જે કહો તે, પણ મને સીધે પંથે શું કામ ખેંચી જાઓ છો? આવા અનેક ઉદાહરણો તમને આખી નવલકથામાંથી જોવા મળે. આ સુંદરી કે પ્રસન્નને મોરારપાળ ત્યાં આગળ એ હવે ચાવી આપી દેશે, તમને સમજી શકો તમે. આ સંવાદોમાંથી તમે જ્યારે મુંજાલ એવું કહે કે મારી રાજનીતિની વચ્ચે આવનારને હું ક્ષમા કરતો નથી, અથવા મારી જન્મદાતા ભૂમિના કીર્તન કરવા એ મારો ધર્મ છે, મારી ભૂમિ જેવી ભૂમિ તો સ્વર્ગલોકમાં જડવી પણ મુશ્કેલ છે, એવા વતન પરસ્તીના એના વાક્યોની અંદર એની જે દેશ ભાવના છે એ તમે જોઈ શકો. એના માટે પાટણની પ્રભુતા આ જ છે કે પાટણ આખા ગુજરાતનું મુકુટ બને. વતન માટેનું ગૌરવ કે વતનનું સર્વશ્રેષ્ઠ હોવાપણાની લાગણી કોઈ પણ પ્રદેશની જાહોજલાલી માટે, સુખ સમૃદ્ધિ માટે, શાંતિ અને વિકાસ માટે કેન્દ્ર સ્થાને હોય. જે મુખ્ય સૂત્રમાં કથા ગૂંથાય તે આ છે. વતન પરસ્તીની ભાવનાનું સૂત્ર પાત્રો, પ્રસંગો, અનેકવિધ પ્રવૃત્તિઓ, સંવાદો થકી આગળ વધતા કથા પ્રવાહમાં એક રસ થઈ ભાવકને પરિતૃપ્ત કરે છે. કથા પ્રવાહમાં વહેતા મુખ્યત્વે વીર રસ અને શૃંગાર રસને આસ્વાદતો ભાવક ક્યાંક ક્યાંક અદ્ભુત રસનું પણ આચમન કરે છે. ધસમસતા કથા પ્રવાહનો અનુભવ ધસમસતા ભાષા પ્રવાહને કારણે થયો છે. એને સમજાવવા માટે આ થોડાક આપણે નમૂના જોયા.
તો મુનશીની નવલકથાઓમાં નાટ્યાત્મકતા એ એના આ પ્રકારની વાક્ય રચનાઓથી, એના ધસમસતા કથા પ્રવાહથી, એના ટૂંકા ટૂંકા વાક્યોની અંદર ધારદાર સંવાદો વડે જે નાટ્યાત્મકતા પ્રગટ થઈ શકે છે, લગભગ મુનશીની બધી જ નવલકથાઓમાં તમને જોવા મળે. પ્રશ્ન એક જુદો કરી શકાય મુનશીની ભાષા માટે. ઐતિહાસિક નવલકથાઓ છે આ. મુનશી પાત્ર અનુસાર ભાષા ક્યાંય ઊભી કરી શક્યા છે ખરા? આ સમયકાળની ભાષા ઊભી કરવાની કોઈ કોશિશ કરી છે ખરી? મુનશીએ કાળ પ્રક્ષેપ જતી નવ પાત્ર વડે તો કર્યો જ છે. ઇતિહાસમાં જે ન હોય એવું પણ મુનશી ઘણું બધું લાવે છે. પોતાને અભિપ્રેત મુન મિનળ અને મુંજાલ વચ્ચેના પ્રેમને પ્રગટ કરવામાં આ ગરિમામય પાત્રોના ગૌરવને મુનશી થોડેક અંશે હાનિ પહોંચાડે છે. આ બધા છતાંય મુનશીની નવલકથાઓમાં ભાષાની કોઈ એવી સર્જનાત્મકતા નથી. રોજબરોજના વ્યવહારની ભાષા જ અહીં પ્રયોજાયેલી છે, અને છતાંય મુનશીની નવલકથાઓના ધસમસતા કથા પ્રવાહના આકર્ષણથી આજે બાસઠમા વર્ષે હું હજુ મુક્ત થઈ શકી નથી. એ ઓવરઓલ આખી નવલકથાનો જે પ્રભાવ આપણા પર પડે છે, એ આકર્ષણ, એ ભાષા, એ સંવાદો, એના વડે ઊભા થતા તેજસ્વી પાત્રો, એ નાટ્યાત્મકતા, તમારી સામે જે ચિત્રો ઊભા કરવાની તાકાત છે મુનશીની, આ બધું ભેગું થઈને મુનશીને લોકપ્રિય બનાવે છે. નકારાત્મક ઘણું બધું કહી શકાય, પણ હકારાત્મક પણ ઘણું બધું છે.